ભરૂચની શ્રવણ ચોકડી નજીક આવેલી પદ્મશ્રી કોમ્પ્લેક્સમાં વિદેશી યુવતીઓ લાવીને સ્પાની આડમાં ચાલતા દેહ વેપાર કરનારાઓને પોલીસે ઝડપી લીધા હતા.
Bharuch એસઓજી પોલીસે શ્રવણ ચોકડી નજીક સ્પાની આડમાં થાઇલેન્ડથી વિદેશી યુવતીઓને બોલાવી ગેરકાયદેસર સ્પાની આડમાં દેહ વેપારની પ્રવૃત્તિ ચલાવતા બે ઈસમોને પકડી પાડી છત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચમાં છેલ્લા બે થી ત્રણ વર્ષમાં સ્પા બિલાડાની ટોપની માફક ખુલી ગયા છે. દરેક કોમ્પ્લેક્સમાં એક સ્પાની દુકાન ખુલી જતી હોય છે, ત્યારે સ્પાની આડમાં ગેરકાયદેસર દેહ વેપારની પ્રવૃત્તિઓને અંજામ અપાતો હોવાના ભૂતકાળમાં અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ભરૂચની વાત કરવામાં આવે તો ખાસ કરીને Bharuch ઔદ્યોગિક વસાહત તરીકે મોખરેનું સ્થાન ધરાવે છે, જેમાં અનેક પરપ્રાંતીય કામદારો રોજગારીની તલાશમાં પરિવારથી દૂર સ્થાયી થયા છે. ત્યારે આ જ તકનો લાભ ઉઠાવી અને પરપ્રાંતીય તેમજ અન્ય લોકોને પણ આકર્ષવા માટે સ્પાની આડમાં દેહ વેપારનો ધંધો ચલાવવામાં આવતો હોય છે. ત્યારે Bharuch એસઓજી પોલીસનો કાફલો પણ સદર બાબતને લઈને પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન Bharuch શહેરમાં શ્રવણ ચોકડી નજીક આવેલ પદ્મશ્રી કોમ્પ્લેક્સમાં આવેલ કોરલ સ્પામાં તલાશી લેવામાં આવી હતી, જ્યાં પોલીસની તપાસમાં ચાર વિદેશી યુવતીઓ થાઇલેન્ડની સેક્સ વર્કર તરીકે કામ કરતી વિદેશી યુવતીઓને બોલાવી સ્પાની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવતો હોવાનો પોલીસના ધ્યાનમાં આવતા પોલીસે સ્પાના માલિક કરણ મુન્નાભાઈ રાજપૂત તથા સંચાલક અને મેનેજર વારિસ બકરીદી પઠાણ નાઓને ઝડપી પાડી તેમની પાસે રહેલ મોબાઈલ ફોન નંગ બે, જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર તથા ડમી ગ્રાહકને આપેલા હજાર રૂપિયા મળીને કુલ છત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.